ફેમિલી કેમ છે બધાને? જય માતાજી. બોલવામાં ભૂલ હોય તો માફ કરી દેજો. અમે ગામડાના લોકો, અમને બહુ બોલતા આવડે નહીં. આ કાલે હતી ગુરુ પૂનમ, તો અમારે આખો દિવસ વરસાદ ચાલુ હતો. અહીંયા હતો, તમારે ત્યાં હોય કે ન હોય ખબર નથી, અમારે ચાલુ હતો. તો બધા માલને તો ઢાળિયામાં રાખ્યા હતા. આજ બધા માલને બહાર કાઢ્યા છે અને હાથી જોડવાનો ટાઈમ થયો છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો. મને એમ છે હાથી હાંકવા નહીં દે. જો આ મારો વઢિયારો, વઢિયારો સારું લુખાય છે. જો વઢિયારા, જો આ વઢિયારો સારો લુખાય છે. આ મારા દેશી ઢાંઢા છે. અને અહીંયા અમારે છે ને ગાય, ભેંસ અને બળદનું જો આ ખાતર, આ દેશી ખાતર અમે અહીંયા ઢગલો કરી અને બે ત્રણ વરસ બધું સડવા દઈએ પછી વાડીમાં નાખીએ છીએ. આ ખાતર છે અમારે, પ્યોર ખાતર કહેવાય, પ્યોર માલનું ખાતર. અને અહીંથી જો બધી ભેંસો બહાર કાઢી નાખી છે અને ભેંસને અહીંયા બાંધી દીધી છે. એક ભેંસ અહીંયા બાંધી. જો જો ઢાળિયું કોરું કરવા હાટું ચોખ્ખું કરી નાખ્યું. આ જો નિરણ પલ્લી જાય ને તો કાઢી કાઢીને જો નિરણ બધી આમ ખડકવી પડે છે આમ. અને અહીંયા ભેંસ બાંધી દીધી છે. એક ભેંસ અહીંયા બાંધી છે. જો બહાર કાઢી ભેંસુને અમે. એક ભેંસ અહીંયા બાંધી છે. આ બોગોલી છે, મારવા ધોડશે આગળ. જો ધોડીને મારવા ધોડે જ તે, હું કહું એટલે હાસું જ હોય. આ મારી ગાવલડી છે, ગોરી ગાય, ગોરી ગાય વાસલડી. જો જો આ મારી વાસળી છે, જો. અને આ મારી બીજી ગાય, જો એ હોત મારવા દોડશે. જો જો એને અડીને અચાનક એટલી મારવા દોડે જ તે, આમ ન દોડે નીરી ને એવું કરીએ તો. અહીંયા જો અમારા બા નિરણ ઢાકે છે. વરસાદનો ટાઈમ થઈ ગયો ને તો નિરણ ઢાંકવા માંડ્યા. થોડીક કાઢી લીધી માલ હાટું. હાથી જોડવાનો ખેડૂને ટાઈમ થઈ ગયો હતો, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમી ગતિએ, એટલે પછી બંધ રાખ્યું છે. અહીંયા અમે જો ચૂલામાં લાકડા બાળીએ ને અહીંયા મૂકી દીધા હુકવવા. જો જો આને શું કહેવાય? અમે તો આને સાણા કે પોદળા લઈ પછી આમ આમ પોદળા થાપીએ. શિયાળામાં જ થાય હો આ સાણા, પછી ન ઉસકે. આ આ સાણા છે, આને ચૂલામાં નાખવાના. આ લાકડા જો લાકડા ફાડી નાખ્યા બધા, કેટલા બધા બધા લાકડા ફાડી નાખ્યા. અને આજે અમે સોળા ઉતાર્યા છે. અમારે એક તગારું સોળા ઉતર્યા. કેટલા? એક તગારું. જો એક તગારું સોળા ઉતર્યા છે આજે. વેચવા નથી જવાના, અમે ઘરે ખાઈ જાવું ને દેવું બધાયને, એટલે અમારે પાર પડી જાય. વરસાદ ચાલુ થઈ ગયો, બ્લોગ બનાવવા બેઠા, પણ હવે આમ કાંઈ આગળ બહુ જવા હે નહીં. આ ક્યાં રહે છે વરસાદ? એ મેઘરાજા હવે રહી જાવ તો કંઈક કામ થાય વાડીમાં, નકર આ ખેડૂત બિચારા મહેનત કરી કરીને થાકી જાય ને તો વરસાદ રહેતો જ નથી. જો વરસાદ પડે છે.
આ મારું ફળિયું છે, ફળિયું. તમે શું કહો? અમે વગડાના વાસી. આ મારું ફળિયું છે. જો ખડ હોત હોય હો ફળિયામાં ભાઈ, અમારે તો નવરાઈ હોય તો પારીએ, નકર પછી દવાનો પંપ લઈને મારી દઈ, સાટી દઈ દવા બધી. અને વરસાદ ચાલુ થઈ ગયો છે, બ્લોક બનાવવા જાય ત્યારે જ વરસાદ આવે. જો આ પરાણું નથી, હમણાં બે મહિનાથી એક જ ધારો વરસાદ ચાલુ છે. પરાણું નથી ને તે દવા સાટી દીધી. જો આ બધું ખડ બળી ગયું. જો આ બધું ખડ બળી ગયું. પારવા દે તો વરસાદ પારવા દે તો પારે ને માણા ખેડૂ શું કરે? પછી પંપ લઈને દવા છાંટી દે. ત્યાં માંડવીનું ટાણું થાય ત્યાં બી લીનું એ થઈ જાય, દવાનું કાઢે ને બીનું કાઢે ને દાળિયા કાઢે ને પંખા કાઢે, ત્યાં હતા ને એવા ને એવા અમે થઈ જાય પાછા. અને બધાને એમ થાય ઓહો હો કેટલી માંડવી થઈ આવડાને, કેટલી માંડવી થઈ. પણ ખબર છે ખેડૂની કેટલી મહેનત છે અને કેટલું એમાં કરે છે, બધું નાખે ત્યારે ખેડૂને મળે છે. જો ચાલુ થઈ ગયો. કાલે ઘડીક વાર બેલી આંકવા દીધી ત્યાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો. જો ખડ કેટલું થઈ ગયું, માંડવી થઈ ગઈ છે મોટી મોટી હો, બધી વહી ગઈ ઉપર, આમ ઊંચી વહી ગઈ. માંડવીમાં હુયા બેહો, વરસાદ બંધ થાય તો હુયા બેહે ને. જો જો બધી ઉપર વહી ગઈ માંડવી થઈ ગઈ સરસ મોટી, પણ ત્યાં ઊંચી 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 વહી ગઈ છે. બધી માંડવી છે, તમને દેખાય ને એટલી બધી અમારી. જો આ બધી માંડવી છે અને દવા છાંટી દીધી છે. વરસાદ બહુ પડ્યો હતો, વરસાદ કાંઈ બંધ રહેતો નથી અને કાંઈ દાડિયા થતા નથી. દાડિયા બિચારા નવરા નવરા ઘેરે આંટા મારે છે. વરસાદ રહે તો દાડિયા જાય ને બિચારા, એવું થઈ ગયું છે હવે. આ અમારું આંબળાનું ઝાડ જો પાછું પીળું કેમ થઈ ગયું હે હગું?
કોરાઈ ગયું, કોળી ગયું.
જો આ પીળું થઈ ગયું. તે દી આપણે બતાવ્યું તો લીલું લીલું હતું. જો આ આંબળાનું ઝાડ છે હો. આ નારિયેળી છે અમારી, નારિયેળી. જો અહીંયા એક વાવી છે નારિયેળી. આ મારું ઘરની દિવાલ છે, પણ આપ જો ને હવે પડી જાય એમ છે. હવે એમને ટકી રહી છે, ટકે ત્યાં સુધી હાંસી, નકર પછી કઈક કરવું તો પડશે જ તે. માંડવી પાકશે ત્યારે ત્યારે કાંઈક થાહે, અત્યારે તો કાંઈ હોય નહીં ઘરમાં. ખેડૂને ઉસીના માગીને વાપરવા પડે એવું છે અત્યારે. આ મારી વાડી છે. અમારે કેટલી વાડી વાડી છે હો, એટલામાં એક ને એક વાડીમાં તો નથી ફરતી. આમાં નકરી આજુબાજુમાં કેટલી અમે પાંત્રીસ વીઘા વાવીએ છીએ, પણ ઘરની વાડી નથી, ફાર્મે વાવીએ છીએ હો, ઘરની નથી. પણ અલગ અલગ વાડીમાં તમને બતાવું. જુઓ આ બધી માંડવી છે. એક એક વાડી, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, આઠ આઠ વાડીના ભાગ છે અલગ અલગ વીઘાના. ક્યાંક પાંચ વીઘા છે ને ક્યાંક છ વીઘા છે ને ક્યાંક આઠ વીઘા છે ને ક્યાંક પાંચ વીઘા છે ને ક્યાંક ચાર વીઘા છે. એવું એવું છે અમારે. બધી અલગ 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 વાવી અને પૂરું પાડી દઈએ છે. બધે હોણ તો બધે માંડવી જ કરી છે, ક્યાંય બીજું કાંઈ નથી વાવ્યું. જો વાતાવરણ કેવું થઈ ગયું, જો જો વાતાવરણ આવું થઈ ગયું છે બધું વાતાવરણ. જો મોરલો બોલ્યો. અમારે રામાપીરનું મંદિર છે, ત્યાં એક વાગે ને સવા એક થાય ને એટલે મોરલો બોલે. જો મોરલો બોલ્યો. અને આ બધી ઈટું છે. મકાન બનાવું બનાવું કરી છે ઘણા વર્ષથી, પણ કઈ મેળ આવતો નથી. ખેડૂને કઈ વધે તો બને ને એવું છે. અમારી ઈટું મૂકેલી છે.
આ ટપક વીંટવાનું મશીન અમારું.
આ ટપક વીંટાવાનું મશીન છે. જુઓ, આમાં છે ને ટપક ફિટ કરી અને આમાં એકદમ ખેંચવાનું.
અહીંયા હેન્ડલ છે,
દિવાલ પાસે છે હેન્ડલ.
હેન્ડલ અહીંયા છે,
જો આ હેન્ડલ છે, આ હેન્ડલ છે. અને આમ આમ કરીને એટલે ટપક વીંટાઈ જાય. જુઓ,
હજી આ ખુલે.
આને ટપક વીંટવાનું મશીન છે. આને આમ આમ કરીને એટલે ખુલે. જો ખેડૂને તો ખબર જ હોય આ શું છે એમ. ખેડૂત આપણા વિડિયા જોવે નહીં લગભગ, તો એને ન નવાઈ લાગે. અને આ છે ટપક. આ મારી ટપક છે. આ અમે છે ને દિવાળીએ શાકભાજી વાવીએ છીએ, એની માથે આ ટપક પાથરીએ, પાળા બાંધીએ પેલા, પછી આ ટપક પાથરીએ, કાગળમાં નાખીએ મેન્સિંગ, અને પછી બી નાખીએ છીએ. કાકડી વાવીએ, તુરિયા વાવીએ, ભીંડો, એવું અલગ અલગ વાવીએ. અત્યારે તો થોડાક એવા સોળા છે, મેં તમને બતાવ્યા, ઉતરા છે. બસ એટલા સોળા પહેલા વેલા ઉતરા છે અમારે. હવે આ વરાપ રહે તો વધશે, નકર પછી એને ખેંચવાનો વારો આવશે. થાય નહીં તો હું રાખવા. આવું છે. જો કેટલું છોડ થઈ ગયું. બધી દવા મારી દીધેલી છે એટલે ખેંચાય નહીં. જો ખેંચી તો મૂળિયામાંથી પાછું કોળે, એટલે આને કઈ ખેંચવાનું ન હોય, એમને ફૂંકાઈ જાય બધું ખડ. દવા મારી દીધી છે. બસ હવે પાછું વાતાવરણ જો થોડું ખુલ્લું થઈ ગયું. હવે હાથી જોડશે થોડીક વારમાં.